નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 16 તારીખ મિત્રો, પહેલો મહિનો 2026ને વાર છે મિત્રો આજનો શુક્રવારનો રોજ. મિત્રો, જીરાની આવકની વાત કરીએ તો જૂના જીરાની લગભગ 1500 ગુણી આસપાસની જૂના જીરામાં આવક જોવા મળી છે ને નવા જીરાની આવકની વાત કરીએ તો મિત્રો, આજે 15 ગુણી નવો જીરું પણ આવેલું છે. તો કેવા રહે છે નવા જીરાના ભાવ, જૂના જીરાના ભાવ તમને રૂબરૂ જણાવશે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, બજારમાં તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, બજાર આજે પણ સારું છે મિત્રો, અને ભાવ બજાર છે તો ઊંચામાં બધા બધા સારા માલના ભાવ છે. 4200થી 4400 રૂપિયાના સારા માલના ક્વોલિટીના ભાવ થયા છે મિત્રો. અને મીડિયમ એવરેજ ક્વોલિટીના મિત્રો 4000થી 4100, 4150 રૂપિયાના ભાવ થઈ રહ્યા છે મિત્રો. અને એનાથી મીડિયમ 3 નંબર ક્વોલિટી કહી શકાય મિત્રો, તે મિત્રો 3500થી 4000 લગીના વેચાઈ રહ્યા છે મિત્રો. તો ચાલો હરાજીમાં જ રૂબરૂ જાણશે કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. 6551 રૂપિયાના ભાવ છે આ માલના, 6551 રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ ને તો ક્વોલિટી સારી છે ને નવું જીરું છે. 6551 રૂપિયાનો ભાવ છે. સાંઢવાયા ગામનું જીરું છે અને અંદાજિત 4થી 5 ગુણી આસપાસનો માલ છે. સાંઢવાયા ગામનું જીરું છે. 5201 રૂપિયાનો ભાવ છે આ માલના, 5201 રૂપિયાનો ભાવ છે. આ પણ નવું જીરું છે અને આ ક્વોલિટી પણ સારી છે. 5201 રૂપિયામાં વેચાણી છે અને સારી ક્વોલિટીનો માલ છે. 5201 રૂપિયાનો ભાવ છે. તમે જોવો આ ક્વોલિટીના. આ માલના 4376 રૂપિયાનો ભાવ છે. 4376 રૂપિયાનો ભાવ છે. અને તમે જો આ હવાવાળો માલ છે, 4376 રૂપિયામાં વેચાણો છે. હવાવાળો 4376. 4421 રૂપિયાના ભાવ છે આ માલના, 4421 રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી જૂનું જીરું છે મિત્રો. આ 4401 રૂપિયાનો ભાવ છે. જૂનું જીરાના 4401 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, સારામાં સારી ક્વોલિટી છે જૂના જીરામાં. 4401 રૂપિયાનો ભાવ. એક આ ઢગલો જોઈ શકો, 4251 રૂપિયાના ભાવ છે. 4251 રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી આ પણ ક્વોલિટી સારી છે અને જૂનું જીરું છે. 4251 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી જૂનું જીરું છે. 4251 રૂપિયાના ભાવ છે આ માલના.
4261 રૂપિયાનો ભાવ છે. 4261 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી આ પણ સારી ક્વોલિટી છે. 4261 રૂપિયાનો ભાવ છે આ માલના. 4261, માલમાં કાંઈનો ઘટે. 4261 રૂપિયાનો ભાવ છે આ માલના. 4001 રૂપિયાનો ભાવ છે. 4001 રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટીનો તમે જુઓ, 4001 રૂપિયામાં વેચાણ.